ઘોઘારોડ પોલીસે કારની ચોરી કરનાર ઈસમને સુરતથી ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો. આંબાવાડી વિસ્તારમાં આવેલા મંગળા માતાજીના મંદિર પાસેના ખુલ્લા પ્લોટમાંથી સ્વિફ્ટ કાર ચોરી થઈ હોવાની ઘોઘારોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. જે ફરિયાદના આધારે ઘોઘારોડ પોલીસે સુરત ખાતેથી શૈલેષભાઈ ઉર્ફે બાલો અરજીભાઈ રાદડિયાને સ્વિફ્ટ કાર ખાતે ઝડપી લઈ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.